સુરતના વેસુમાં મોડલની ઘરે લટકતી લાશ મળી. મિલ કામદારની એકની એક દીકરીએ આયુ ટૂંકાવ્યું, આપઘાતનું કારણ ચર્ચામાં. રત્ના વેસુ વિસ્તારમાં હેપ્પી એલિગન્સ રેસિડેન્સીમાં 28 વર્ષીય મોડલ તરીકે કામ કરતી યુવતીએ આપઘાત કરી લેતા ચકચાર મચી જવા પામ્યો હતો. મોડેલે ગળે ફાંસો ખાઈને આપઘાત કર્યો હતો. પ્રાથમિક માહિતી મુજબ પ્રેમ પ્રકરણમાં પગલું ભર્યું હોવાનું જાણવા મળી રહ્યું છે. જે મોડલનું નામ તાનિયા હતું, તેમજ તેનું મૂળ વતન રાજસ્થાન હોવાની પણ વિગતો છે. સમગ્ર ઘટનાની જાણ પોલીસ થતાં પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી. યુવતીના આપઘાતને લઈ પોલીસે તપાસ તેજ કરી છે. તો સાથોસાથ સ્થાનિક ચર્ચાઓ મુજબ પ્રેમ પ્રકરણમાં તાનિયાએ આ પગલું ભર્યું હોવાની પ્રાથમિક ચર્ચાઓ થઈ રહી છે. ચોક્કસ કારણ હજુ સુધી સામે આવ્યું નથી. અત્યારે મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. વહાલસોઈ દીકરીના આપઘાતના પગલે પરિવાર શોકમાં ગરકાવ થઈ ગયો હતો. હાલ તેના આપઘાતનું કારણ સામે આવ્યું નથી. જો કે પ્રેમ પ્રકરણમાં આપઘાતની પગલું ભરી લીધું હોવાની આશંકા સેવવામાં આવી રહી છે. તાનિયા પિતા મિલમાં કામ કરીને પોતાનું ગુજરાન ચલાવે છે. તાનિયાના મૃતદેહ પોસ્ટમોર્ટમ અર્થે સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો અને આ અંગે પોલીસ વધુ તપાસ હાથ ધરી છે. પરિવારની એકની એક દીકરીએ આપઘાત કરી લેતા પરિવાર શોકમાં ગરકાવ થયો છે. તાનિયા મોડલિંગના ક્ષેત્રમાં પોતાની કારકિર્દી વધારવા માટે સતત કામ કરી રહી હતી. પરિજનોના જણાવ્યા મુજબ તે ગત રાત્રે મોડી ઘેર આવી હતી અને તેને સવારમાં જોતું સમગ્ર પરિવાર ચોંકી ઉઠ્યો હતો. જો રાજેશ વઘલે સાથે Surat express news channel.